અરે ડોબો બોધી દીધો છે. મારું બેટું આજ તો ગેમ જબ્બર લાવ મસ્ત. અને એ પાછું નામ કેવું જબ્બર બાકી. આમ તો બધાને ભેગા કરીને રમવું હે અને બધાની સચ્ચાઈ કાઢી નાખો. માં ઉડશે નહીં વાત કરે છે કઈ ના, મારાથી બધું જે છુપાઈને રાખે ને આ તો બધું જાણી લઉં છું કે પાડર ને ડોશી એ સાર નહીં લાવી કે કોઈની બાપડો તાકીને ઉભા રહેશે, કેવા થઈ ગયા છે. હવે
હવે આપણે ઓલાના વાડે જઈએ.
જોઈ કના વાળે?
ઓના
રોહિત્યાના.
ઓ પેલો રોહિત ત્યાંના.
હા, આપણે એટલે આપણે કોક હવે ગેમ રમીએ.
આ બધા વાળા પડો રા.
તો શું ગેમ રમવા? મને તો કશું આવડતું જ નહીં. મને એવું કોઈ કોઈ દાડો હું રમ્યો જ નહીં.
મને અને આગુ ભાઈને તો આવડે.
ખાલી ખાલી શીખડાવ, તમે
હે,
હે, આજ તમે
શીખડાવ.
હું પાસે ઉભો રહીશ, તમે રમજો.
શીખવાડો.
પછી આપણે કાલે બીજા દાડે હું રમીશ.
હા, આજ તમે શીખી લેજો.
આજ હું ઉભો રહીશ બસ. હા, હું કોઈ દાડો રમેલ નહીં ને એટલે આજ તમે રમજો કો.
તો હવે આપણે એટલે નવરા બેઠા કંટાળો આવે છે.
હા, સારું.
એટલે કેટલા મર્યા આરે હચુરી ના આયા મારા બેટા હચુરી આયા ને મર્યા શીખે છે એટલે આ આવ્યો છે યાર.
આવો.
તો પહેરી રહ્યો લે આપણે
તમે
આવો આવો રોહિતભાઈ.
કોમ હતું ઘરે તમે વાળામાં વાળામાં આવો છો.
જો પહેલા વાળા વાળા રો છે હાપની ગોળ દરમાં પહેરી તો બહાર નહીં આવતા.
બંધ બંધ,
હે રોહિતભાઈ, ગામમાં તો ઓટો મારો.
કેટલું બોલે યાર.
બધું કામ કરવું પડે. હવે હું ગામમાં આવું તો કામ કરું.
ચાર ચો
એ તમે પણ
ચાર પૂરા તો
એટલે પણ નથી યાર,
અરે હવે શું સારે દેખાતું નહીં
હવે આપણે મેન મુદ્દાની વાત. તમે કાલ કીધું તું કે આપણે ગેમ રમીશું.
આપણે અંબા આયા.
હવે ગેમનું નામ પાડ્યું મેં.
ચિયું
આ લઈ.
કહી દઉં?
ના ના ના.
કઈ દો, કઈ ગેમ રમીએ?
કહું? ટ્રુથ ડેર.
તું ડે આ ચી વળી?
વાહ, એટલે એ તો તાન તમને શું ખબર પડે?
હા
બધા સાચું બોલવાનું, એમાં કોઈને ખોટું નહીં બોલવાનું.
એમ
હા, એમાં ના કે પછી આપણે જુદું
એમાં ટ્રુથ
કેવી આવે લે, અમે તો રમે નહીં.
હું તો એક નંબરનો જુઠ્ઠો હું જ.
એમાં આવે. જો એમ એટલે શું બોલે તું?
કોઈ નહીં, કોઈ નહીં તો.
જો એકમાં આવે ટ્રુથ, એટલે એમાં તમે ટ્રુથ લો ને
તો
હા,
તો તમારે સાચું બોલવાનું. હું પૂછું પ્રશ્નનો જવાબ આપવાનો.
એટલે સવાલ બાર કશું નહીં.
અને ડેર કહું ડેર તો તમારે કોમ કરવાનું, ગમે તે હું ભણાવવાનું.
અને તુર્થમાં સવાલ
તો તમે એમ કોક પોટલા ઉપાડે, અમે પોટલા જ ના ઉપાડે ને.
એટલે એવું તો હોતું
સાચી વાત છે, તમે એવું કઈ વારો તો
એ તો ગમે તે ડેર હોય.
તો તમે એમ કહો કે મને ઉપર બહાર લઈ જાઓ, તમે તો બાજુ
એટલે મજા આવી જાય, તમે ખાલી રમો તો ખરી.
હા હેડો.
મને નહીં આવડતું, તમે તો એને રમો.
શું જોજે ખાલી બાજુ.
એ મેં થોડું થોડું વાપર્યું તું તુલસી ડાયરમાં કોક.
અમે
એટલે હાલો તો આપણે રમવાનું સ્ટાર્ટ કરવાનું.
હારું હેડો.
હાડો તાર
એટલે તો તમે પેલા એને બેહો, હું બાટલો લઈને આવું.
આયા ફટાફટ આવજો આયા.
હારું જો તો
ના જા કે
બેહો બેહો. અલે બેહો
બે હારું છે ને બે
હવે શીખવાડ
કયા
એટલે શું બેઠા તમે? આમ ના હોય ગોળ.
અલે આ બાટલો શું કરવા લઈને આયા?
એટલે આ તો રમવાનું ગોળ કુંડાળો બેહાય.
ગોળ બે આવે.
એટલે ફોન નથી ખોતર ને આમ તમને.
એક તો હાલ ડોશી કહેશે ને લુકડો ધોવામ કંટાળો આવે, બગડ્યો શું અમે.
એ વીરે બનાતો વિડિયો બનાતો
હા હેડો, ચીજ ના રમવાનું હતું.
હા બંધ કરો હાલો. હવે
બંધ કરી મુદ્દા ગુંડા મુદ્દા તમારે
જો હું આમ ભમાવું કે નહીં તો આર્યું માર હોમું આવે ને અને આર્યું તાર હોમું આવે.
હા અને આ તમારે હા
એટલે હું તને પ્રશ્ન પૂછું, તારે થૂક લેવું કે ડેર?
હા હા
એટલે તું કહે કે મારે ટ્રુથ લેવું, એટલે હું તને પ્રશ્ન પૂછું. તું ડેર લે તો હું તને કોમ પડાવું. એવું જ જો ઓમ આવ્યો તો તારે વન ભરાવાનું ગમે તે.
એટલે હું રમતો મને નહીં આવડતું.
તો મને આમ લે ઓમ બે ઓમ.
એટલે રમકી પણ બધું આવડશે, બેસ હોય.
પણ મને નહીં આવડતું લે.
એટલે થાપડા જ ખોટા કોમ નો બેસ નહીં.
નહીં હું રમતો. એટલે મને નથી રમવું.
એટલે પણ
લે રમો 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 રમો.
નહીં રમવું લે.
રમો લે
મને નથી
પકડજે,
એ.
આવડતું.
ઓમ આવજી લે. રમવું હેક ને?
શીખડાય ખરી.
નહીં લે, મને આવડતું
એટલે પણ રમવા શીખવાડું લે.
શીખડાયું ના, શીખવાડ્યું ના, પણ શીખવાડ્યું.
પણ નથી આવડતું. એટલે ભલે નહીં રમવું.
હટ હટ,
રમું ના આનું કઈ મળી યાર.
લે ધોરે તું હટ.
રમવું ના હોય ને ઉડે આવે હે.
ના કા પાણી માં બેહાડ દે પીકી બેટો ઉલાડી મેલી.
એટલે વાને હમણાં હું થાપડાઈશ. લે જાન્યા બેહો લે.
કોઈ રમવું ના હોય ને ખોટો બેહો લે આવે.
બેહો યાર બેહો.
ઈયો જુ હવે ઉબે છે.
હા હું બે છે રમો
લે આ તો કહેતો તો લઈને આવું, નક હું તો લાવતોય નથી.
હેડો લે, હવે ચાલુ કરું.
હા યાર એ તો મને તો ખબર નહીં આવતું
હા લે બરોબર. હા આવડ્યું આવડ્યું. હા
યાર.
તમારું માર તું પૂછ લે હવે વાને થૂક કે ડે.
અરે તુર્ત કે ડેર મને તું કીધું, મારે શું કરવાનું?
હવે
તો ગમે તે પ્રશ્ન પૂછ,
ઓલી ફેર માર પાકેટમાં 500 રૂપિયા ગયા હતા, મને શક તારા પર પડે, તે જ લીધા હતા?
સાચું બોલવાનું હોય લે આમાં.
ના
એટલે સાચું બોલ,
ના ના,
નહીં લીધા મેં.
મને તો ઓના ઉપર જ શક પડે.
ખોટું બોલે ડેર આલી. સાચું બોલ ના પોટલા ઉપડવરાઈશ, પોટલા ઉપડવરાઈશ.
હા તો કહું નહીં લીધા મેં. હા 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 તો કહું નહીં લીધા યાર.
સાચું સાચું બોલ છે, સાચું બોલવાની ગેમ છે.
હા તો
સાચું બોલજો.
500
હા, કને લીધા હતા? તે જ લીધા હતા ને? આ ગેમ પૂરી થવા દે, તારી વાત તો.
હેડો હવે લે, ભમાવું પટી ગયું હવે.
હવે મેં તો લઈ જાય તું કે દે
હા હટ, મન મારે થ્રુ
તું છે ભાઈ તને.
પ્રશ્ન પૂછ મને તું.
હા આ બાટલા કેટલા લીટર પાણી હમાય?
500 ગરમ. અલે આ તારું નહીં, કોઈનું કોઈનું નહીં.
કોઈનું નહીં, કોઈનું નહીં.
તમારું મારું આવ્યું, મારું આવ્યું તારા અમે તું જ કે દે
જો પૂછ મને ટ્રુથ.
તું છે ફોનમાં ના ના નહીં નહીં બીજો શું ચાલે છે? અરે શું ચાલે છે યાદ નહીં. કદાચ કેટલા કલાક ફરે?
હા એટલે ઘડિયાળ વાળી કેટલા કલાક ફરે?
હા
12 કલાક,
એ
24 કલાક ફરે એક દાડામાં.
3 કલાક ફરે બસ એ ભમા ભમા
એ હા એટલે ઉભો રહો, ઉભો રહો. આય શું એટલે હમું નહીં આવ્યું, ઉભા રહો, આમ થાય છે.
એ
એ આય શું એ મારા તને પૂછવાનું આવ્યું.
આઈ જાય
આ પૂછો.
ટ્રુથ કે યાર
ડેર ડેર.
લીધું ના તાર.
દે લીધું પોટલા.
જો તને કોમ આલું હું, ભેંસના બધા પોટલા ભાઈ નુકેડામ ના છે.
હા
એટલે
અલ્યા રમવું પૂરું કરવું પડે, વાત કરે.
એ આપણે બોલ્યું કઈ પોટા નહીં પડાવવાના.
આવું તો ના હોય. ઓલો તેમાં ઓલો ના આવી ગયો.
અરે ના રમવું જતા રહો, ગેમ પૂરી કર. આ વાળી મજા આવતી આવશે વળી.
નહીં રમવું, નહીં રમવું હોય આવી ગેમ
આવી ગયો.
અરે પણ તમને રમતા રમતા ના આવડતું હોય લ્યા
આવી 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 ગેમ. એ એ એ
એ એ
મગજ ખરાબ કર્યા જો.
લે ઓના તો ગેમ રમવા જ ના આવે.
એ આ હા ભાઈ,
ચાકી આમ ન કમણા હોટી લઈશ ખોટા કોમની.
આ કાળિયાન તો ગેમ
ખોટી.
લે જોકીમ
રમવા જ ના આવે. કાળિયા એ પડ્યો રે એકલો મારા.
મારા ઓળખ્યા મોનું નહીં ને આવતા રહેશે આમાં તમને ખબર પડે. આઈ ગયો છો તે કોક.